Pandesara industrial ઝોનમાં સુરત પોલીસ અને ઉદ્યોગકારો વચ્ચે સુરક્ષા અને વ્યવસાયિક સમસ્યાઓ અંગે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આરટીઆઈના દુરુપયોગ, નાના વર્કર્સ માટે વ્યાજના ખતરાને લઈ તકેદારી અને ઉદ્યોગો સાથે સંકલન સુદૃઢ રાખવા મુદ્દે ચર્ચા થઈ હતી.
સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે પોલીસ અને ઉદ્યોગકારો વચ્ચે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. પાંડેસરાની છસોથી વધુ ઇન્ડસ્ટ્રીઝમાંથી એકસો સત્યાવીસ જેટલા યુનિટનું પાણી આ પ્લાન્ટમાં ટ્રીટમેન્ટ માટે આવે છે. આ તમામ ઉદ્યોગોને ધ્યાનમાં રાખી પોલીસ અને ઉદ્યોગપતિઓ વચ્ચે સંકલન સુધારવાના હેતુથી બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં ખાસ કરીને નાના ઉદ્યોગોને વ્યાજના ખતરનાક ચક્રમાંથી કેવી રીતે બચાવવું અને આવા મામલાઓમાં સલાહ અને સહાય કેવી રીતે લઈ શકાય તે મુદ્દે વિગતવાર ચર્ચા કરાઈ. આરટીઆઈનો દુરુપયોગ કરી ઉદ્યોગકારોને હેરાન કરનારા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉદ્યોગકારો દ્વારા ઉઠાવવામાં આવી છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે પોલીસ ઉદ્યોગકારોની સાથે સંપૂર્ણ સંકલનમાં કામ કરે છે અને સુરક્ષા સાથે સંકળાયેલા દરેક મુદ્દે કાયદેસર સહાય માટે પ્રતિબદ્ધ છે. પોલીસ અને ઉદ્યોગકારો વચ્ચે સંકલન મજબૂત રહે તે હેતુથી આવી બેઠકોનું આગામી સમયમાં પણ આવું આયોજન થશે. તેમજ વ્યવસાયિક ક્ષેત્રે થતી હેરાનગતિ સામે તંત્ર કાયદેસર રીતે અને દ્રઢપણે આગળ વધશે એ વિશ્વાસ પોલીસ પ્રશાસને ઉદ્યોગકારોને આપ્યો છે.
અ, સુરત શહેરના સૌથી મોટીમાં એક આપણા પાંડેસરા જીઆઈડીસી છે, જેમાં અહીંયા છસોથી વધારે મોટી ઇન્ડસ્ટ્રીઝ છે. અને ખાસ કરીને આ જો પાંડેસરા ખાતે જો એ એક એફ્લુએન્ટ જો ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, જેમાં એકસો સત્તાવીસ જેટલા આપણા અલગ અલગ જો એ ઇન્ડસ્ટ્રીઝના જો એફ્લુએન્ટ આવે છે, ટ્રીટ થઈને પછી અહીંયા તો જો એ બહાર જાય છે. અને આ જગ્યા જો એ આજે અમે લોકો ઘણા દિવસોથી આપણા એક ઇન્ડસ્ટ્રીઝના સાથે મિટિંગના એક આયોજનના ડેટ આજે નિશ્ચિત હતી, તો આજે જો ઇન્ડસ્ટ્રીઝ સાથે અમે લોકોને મિટિંગ લીધી અને સાથોસાથ જો ઇન્ડસ્ટ્રીઝ અને પોલીસના સારા સંકલન કેવી રીતે રહે અને ઇન્ડસ્ટ્રીઝને જો અમુક અમે સૂચનાઓ આપવાની હતી, ચાહે અમારે અહીંયા આ વિસ્તારમાં જો લગભગ મિની ભારત જેવો વિસ્તાર છે, ઘણા બધા બહારના લોકો આવે છે, ગીચ વિસ્તાર છે, તો આ વિસ્તારમાં શું શું જો એ અમારી જરૂરિયાત છે જો ઇન્ડસ્ટ્રીઝ પૂરી પાડે જો. ફોર એક્ઝામ્પલ, જો અહીંયા જો લોકો રહે છે એના અમુક જો અવેરનેસના ચીજો પર ઇન્ડસ્ટ્રી કન્ટિન્યુઅસ આપતા રહે, જેથી અહીંયા બહારવાળા કોઈ આવે છે તો કોઈ પણ પ્રકારના વાયોલેશન્સ જેટલા બી હોય છે કાયદાના પ્રમાણે, જેવા કે ભાઈ હેલ્મેટ પહેરીને આવે જોઈએ, સીસીટીવી કેમેરાઓ ઓર ઇન્ડસ્ટ્રી અહીંયા લગાવે આ વિસ્તારમાં, જેથી કે અમે લોકો જો ક્રાઇમ ઉપર વોચ રાખી શકીએ જોઈએ. સાથોસાથ જો જો નાર્કોટિક્સથી દૂર રહેવા માટે જોઈએ અને જો નાની નાની સમાન બાબતોમાં લોકો ઝઘડા નહીં કરે જોઈએ, આ પ્રકારની ચીજો જો જ્યારે બધા વર્કર્સ જતા હોય ઇન્ડસ્ટ્રીમાં ત્યાં આપતા રહે. અને એના માટે અમે લોકો એક વીડિયો પણ બનાવીને આપવાના છે જો એ.
પાંડેસરાની ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ઉદ્યોગકારો સાથેના સંવાદથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બનશે એવો આશાવાદ છે. પોલીસ અને ઉદ્યોગકારો વચ્ચેનું સહયોગી વાતાવરણ જ ટકાઉ વિકાસ અને સુરક્ષિત વ્યવસાય માટેનું આધારભૂત પાયું બની રહેશે.